ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
સુખઈ, એ સુખઈ,
ઓ જાડી આવો રા.
અલા શું કરો છો?
એટલે હું વળી કીધું આ છોકરો કીધું જો તો બારી જ કીધું થોડું ખાર હતું તમારે.
અલા છોકરાને જો લગ્ન કર્યા કે ના કર્યા તમારે?
ના
અલા હાગો એક સારું છે.
એમ એટલે વળી તારા જાડી તો કોક નવું કરીને આવ્યા છે.
હોય છોકરાને લગ્ન કરવું હોય તો આપણે હાગો જ જબર છે, તમારે હાગું કરવું હોય તો.
જબર સાહેબ એમ સારું તો હગું કરે પરવું આપણે
હવે તો જોન આજે આજ હોદને જ જોડવી પડે. વૈજરમાં વૈજર બેઠા છે, પણ વૈજરમાં ભાઈ આજના જ હોદને જોન જોડવી પડે. હાલ તરત હગું કરીને તરત વિવાહ.
તો વળી જોડા પડી આપણે.
તો જોન જોડો.
હા,
અને હાલ તમે વૈજર છે, પણ વૈજર તમને નહીં નડતા ને?
વૈધર તો શું નડે, મારો છોકરો ચાર ને પરણું પરણું કરે છે, પરણાવો પરો
તો હારો તો ઓકડા વિવાહ કરી દે આપણા છોકરાને તમારા.
ચાલે.
જો હારો તો તૈયાર થો, મને તૈયાર કરી મને ફોન કરો, હું આવું.
તો હારું તો હું મારા ભાઈ મારા ભાઈને પૂછવું પડશે ને.
હડો પૂછો તમે બધાને પૂછીને મને ફોન કરો.
હારું હેડો, હું મારા ભાઈને પૂછતો આવું, પછી ને જાતા આવું હું.
હડો લે હારો હડો જઈ આવો. હડો તો આજના જ જોન જોડવી પડે હોજ નહીં.
સારું નક્કી નક્કી. એ પછા અલા શું કરે ઘરમાં વાંક બારી?
હો હો. એટલે અરે હું ઘરમાં હતો.
એટલે આપણે શરવણિયાના વિવાહ કરવા છે.
હોવે
હાલ ને હાલ વિવાહ કરવા છે. શું હવે
તો કરો પર એમાં શું વળી?
પણ આ વૈધર છે એટલે સાલ છે.
હો સાચી વૈધર ને વૈધર.
એટલે હગું ઘેર બેઠા આવ્યું છે, શું કરે મોકો ભૂલવો છે?
એટલે તમારું હોના હોના જેવું.
હા, ઘેર બેઠા હગું આવ્યું છે.
ના ના જબ્બર છે, આપણે કરો પર વ્યાજ.
હે તો સમનાન થઈને કી આવે આપણે.
હો હે હટો.
બસ બીજી વાત જ નહીં. આમ તો મારા ઓળખા શીખર ચવડી ગયો જ છે આજ તો.
પૈસા ના હોય તો વ્યાજ છેવટ નહીં કરી દેવાના.
કરવા જ છે વિવાહ અને વ્યાજ તો પછી ભરશે અને બે જણા કમાઈને ભર્યા જ આહી તાર.
બસ બરોબર છે. હોવે સારું હેડ.
લે હેજ ક્યાં સમનો શીખર ઘેર છે કે નહીં?
હશે હશે ને.
અલે સમના, અલે હેજ કે
અલ્યા ચો જાવો છે હવે?
અલે આ છોકરાના લગ્ન કરવા છે.
તો એ દાડે તમે લડે લડે લડાવા આવતા હતા
અલે પણ લડાઈ ઝઘડા પડ્યા મેલવા પડે આવામ તો.
અને આયા તો અપશકન કરવા ગોમ હેડ્યો તો.
અલ્યા એવું
એટલે ચો વળી તારે વળી કોમ ભૂરી વળી કરે છે, કોક દાડા કોક ઊભું કરીને બેસી જાય તું.
પણ તમે તો ઝઘડાયા છો, અમારે શું લેવા જવાના હોય?
અલ્યા મનખે તો એવું હોય ખરા ટાઈમે ઊભું કરે.
એટલે આજે આ જોજો આ મુહૂર્તનું મારા વળી ઝઘડાનું ઊભું કર્યું હવે.
ગમે તો કોક કોક
એટલે એ દાડે તમે જો હસ્યા તમને ખબર છે?
એટલે એ બધું જવા દો હવે.
ટોણો
એટલે એમ ના દાડે નો
આ ઊંડા કુવા નાખો ના છોકરાના વિવાહ કરો.
કોક ટોણો આવે
એટલે કરવા જ કરો ના છોકરો ઉછળી મેલો ચોક જાય.
એટલે ના ઉછેડે ને તમે આપણે ઘરના આપણે બધા ભાઈ નહીં.
હવે.
એટલે ભાઈ હોય તો રીતના અમારે શું હોય?
એટલે પણ કોઈ લડાના હતા, કોઈ તને કોઈ માર્યો જ નતો કે તો કાલે છૂટો જ છોડ્યો તો.
એટલે ધોકો જ નો આપણે એના છે એ કદાચ વાજો તમારા ટોટિયામાં
એ તો વાજ્યો નતો એટલું સારું કર્યું છે.
તો વાજો હતો શું તો મારો
તો હું લઈ જતો ને દવાખાને, પણ અમે તું તૈયાર થઈ જાય જ.
નહીં આપું તો લે તમારી એ.
એટલે આ પૂછ કે ના પૈસા તું કોક કે.
એટલે હાડો એટલે શું કરવા આમ કરો હાડો કે.
એટલે નથી આપું તો તમે બે જણા ભેળા છો.
એટલે આ કાના દાડે એકલા પડ્યા છે, કોઈ નહીં આપે છે.
એટલે અમે એકલા નહીં હો
એટલે કોઈ નહીં આવે તારું કોઈ નહીં થાય અને અમે આખું કુટુંબ એક થઈ જા.
એટલે આ શુક્લા ક્યાં
એટલે તમે બધા કુટુંબના લઈને ફરતા હટો.
ઓય
અરે મારે શું
હોય
એમને ઘણા ભાઈ પડ્યા રહ્યા છે, સમજી જાતું.
એટલે ચોક પડ્યા મારે શું હોય પણ?
અને મોઈન પરો
ઘણા ભાઈ પડ્યા રહ્યા છે.
અને લડાઈમાં લડાઈમાં તો બહેરું ખોઈ રહ્યા છે, આ બહેરું તેડવા હેડ્યા છે, વળી કે મારે હબશકન કરે છે.
ચોથી આવે છે આવો કોટિયાર હોય એને ચોથી આવે બહેરું.
એટલે આ તો ઠેઠનું એવું છે.
એટલે તમે દાદો મારા ઘેરથી હવે
હવે આ તો ઠેઠનો આવે છે, આજકાલનો નથી કોડ્યો.
આયા છે મને લ્યો છોકરો પરણાવો
લે હેડી
લે
તો મારા બદલે પરણાવો તો.
તારે આબુ છે કે નહીં? પેલું એક વીકી રે.
એટલે તારા છોકરા મને આમ તારા મને નથી આવું મારે તો.
એટલે સમ આ શું કરું પૈસા મને
કોઈ ના આવે, કોઈ ભાઈ બહાર કાઢી નાખો.
એટલે ભય બાર તો હું તમને કાઢું છું,
મને એકડો કરી નાખો બાર.
બસ આપણે બધા ભાઈ ભેળા.
ભય બાર તો હું તમને કાઢું, તમે હું મને કાઢો છો?
એટલે તું એકલો ભયે બહાર નીકળી, તારો આબુ છે કે નહીં?
એટલે વધે
એક જ વીનું કૂતર.
એટલે મારે તો કદીએ નથી આબો.
એટલે હેડજી તમને પૈસા હેડ આરે નહીં આવે, આ કોળિયો છે.
આ વાના છે ને, એ વાના છે ભાઈ બહાર કાઢો, એનો કોઈક દાડો ટોણું તો આવશે કે નહીં આવે?
હોય એટલે આટલો છોકરો છે નહીં પરણાવે, પછી પછી
હે હરું પાર ના આવશે આપણા
એટલે આમ તો ભલે આમ થાશે.
કગરવા આવશે ને પગ ખૂંચી.
એ શુક્લા,
આપણા કોઈ હરું પાર ના થઈ છે હમણાં.
હોય પછી પગ ખૂંચી કે હેડો હવે.
હમ
એ શુક્લા અમદાવાદ માર તો ભલ્યો છે, પડલ્યો છે, બધા છે લ્યા.
હા એટલે અહીંયા કજીયા તારા નહીં થયા, હવે કોડિયા તો થતા હશે.
એરા એક નહીં આવે, સમજ્યા ને?
લા તમે બે જણા એકલા જ રહેવો, તમે તો હેડો.
તમે તાર જો હવે જો બાયડીને તેડી આવે છો, અમે તો પરણાવશે.
આયા છે ઓના.
લે તૈયાર છે જણિયા.
હવે હું તો તૈયાર જ બેઠો છું.
એટલે હું કીન ગયો તો નહીં, મેં કીધું તૈયાર થાય, જો આ તૈયાર થઈ ગયો છે.
હું તો તૈયાર બેઠો.
અલ્યા જબર ઉતાળ્યો છે
હેડો
હોય એટલે આ વાન તો ચારનું પણ ચડ્યું છે.
તારો છોકરો, જબર ઉતાળ્યો છે. હે
લેડો હેડો લેડો
હોય હેડો.
તો તો મજા આવી ગઈ. લ્યો તો હેડો.
લેડો. એટલે હમણાં અંદર મેકા હે નહીં, અંદર નાચું પડું ખૂબ.
અને અંદર આખે બધું નાખ્યું ભરું છે.
અલ્યા એટલું અંતર નખાય?
તારે
એટલે તો અહીંયા વહુને પટલામ શું નાખશે?
ગૌતો એ તો પછી વાત દો લાય લાય ચડી નાચ નાચ કરી.
એટલે અરે બીજો મન ખર્ચો કરાવશે. અરે વાંચી
એટલે હારો તો તમારે બૂસમાં જ નાખીએ.
એટલે આ પૂછતો આવે ને કેટલાય મરાય છે, આવા નવા હગે તો કેટલાય ઉડાડ્યો ને બધું કર્યું.
હેડો
એટલે આ વભલ કે ને
હેડો,
હા
મન તો કેટલો હરખ થઈ ગયો છે, કેટલો હરખ થઈ ગયો છે.
અલ્યા પણ મારો મારું ચિયો છે
એટલે આ જાડેજા.
જાડેજા તો પણ આયા નહીં તમે,
હા
જાડેજા જો છે તો
એટલે જાડેજા ચોઈ ગયા તાર મારું મન કીન જ્યાં છે કે તમે તૈયાર કરો, હું તરત જ ઘેર જઈને આવું છું.
તો આયા નહીં એમને જોન લઈ ચો આપણે.
એટલે ભરે કર જાડેજાને ફોન કરો.
ફોન ફોન કરો, ફોન બે તો તો એટલે
બરોબર બરોબર. એટલે મારું ઓળશું અળવું શું છે બધું.
હા
હવે આ જાડેજા મને ઉભી રહી નહીં જતો રે.
એ ખબર હવે.
એટલે મારે તો ખર્ચો કેટલો છે, તરત તરત તાત્કાલિક લુગડો લાવવો પડે, તાત્કાલિક બધું તૈયાર કર્યું. એટલે
ના ના ફોન કરો, ખબર પડે.
ફોન કરવા દો મને જાડેજા. એટલે જાડેજા
બજી આવી ગયો, લગાવો બાય બાય.
આ એટલે જાડેજા, એટલે હેડોક ભાઈ હોય મારું ઓળશું જોઈને અમે તૈયાર કરી પડી છે, તમે હજીએ ના આવી રહ્યા.
હા અલ્યા લુગડા પહેરો છો, લુગડા પહેરીને તરત આવો છો તમે. વર તૈયાર કરો,
હા હા ભર તો તૈયાર જ છે.
તો તૈયાર કરો. પેલાનો ફોન આવ્યો છે વેવાઈનો.
સારું સારું તમે તરત આવજો ફટાફટ.
એ ખટક કરીને તો તમે વર તૈયાર કરો, હું આવું રહું છું.
એ સારું,
એ હારો ને આવો તો પછી હું ઊભો નહીં રહો. કે
ના ના તરત જ આપણે હેડી જવું છે.
લ્યો હારોડો.
આપણે તરત જ હેડી જવું છે.
લ્યા તું મત બોલ કરે, જાડેજાનો ફોન ચાલુ છે. મારા ઓળશા વસમાં બોલ બોલ કરે છે.
તમે બાર મહિનાથી લાવો રાત ખબર છે
એવું આવ્યો ચાર બાર મહિને તને લલાયો
એટલે શું કીધું થાય
હા ગામનું બધું.
આવે રે લુગડે પહેરી છે.
આવે સારું.
હોય
તો બે વાર તો ઘણી વાર
વાઈટ તો જોવી જ પડે ને, મોરવી વગર તો ક્યાં જાવ?
અલા વાર તૈયાર કર્યો તમે?
અલ્યા ભાઈ તૈયાર જ છે જો.
લેડો
લો હેડો તો જોન જોડે પેલા ફોન ઉપર ફોન આવી રહ્યા છે.
લે હેડ જો,
લેડો
એટલે હડતું તો આપણે મોડું કરવું નહીં.
હેડો.
અને વરનો આમ શોખ પૂરો બધો પૂરો કર્યો છે
બધો વરઘોડો ને
બધો બધો
બધે બધે.
બરઘોડો બધું કાઢી રહ્યા અમે તો.
તો આમાં કેમ ના કીધું વરઘોડાનું?
પણ તમે તો મોરવી હતા, મેં કીધું અહીંયા ક્યાં પર આવી આગળ હગાન
લો હારું તાર પરણાવો તાર, હેડો તો પરણાવો તમે તો ચેવો પરણાવો, હેડો હવે હેડો.
જો હેડો તારી.
એટલે જોન કેટલા વાગ્યા છે? આઠ વાગ્યા રે.
એટલે બા હેડો કે બા હેડો હેડો તાડો.
કોમ છે ને તને પાણી સડી થાટલું.
હવે આવતો સુખે ને તમે તો મોડું કેટલી કર્યા જોનનું. હવે આ હારો રોડ તો કાઢ્યો છે આપણે, હારો કાઢ્યો છે.
હા રોડ તો આવો તો તો નહીં ભાઈ મેં આવો તો.
અલા પણ એ સુખે, એટલે તમારે તો કોઈ બૈરે હારે નહીં, કોઈ આદમી હારે નહીં, બીજા તમારા કુટુંબના કોઈ નહીં.
એટલે અમે ગાડી વાળાને ફોન કર્યો તો ગાડી મોરે આવીને ઊભી છે. બબલ્યું એટલે અમારા સમનો અમે હાથ વાજ્યા, સમનો મારો છે સીધો પડે.
પણ અમારે ભાઈ
એક વખત વાત વાતમાં લડાઈ ગઈ.
અલા પણ આ વરને તો ગીત તો થોડોક શાસ્ત્ર તો કરવું પડે, ગાવું
આપણે તો
એટલે ઘણો ગાય રે,
પડે, ગાવું.
ગાવા મોરી
હા
ઘણો ગાય છે. રાજે તો આખી રાત ડીજે વાજ્યું છે, ડીજે.
ડીજે લાવ્યું તું, આખી રાત ડીજે વાજ્યું છે.
તો જોઈનમાં ડીજે કેમ ના લાયો?
હવે અહીંયા પેલો આગળ
જોનમાં અમારે
પેલો હગો કહે કે મારે ડીજે વગર છોડી નહીં પરણાવી તો
એટલે બધું થાય.
પણ ડીજે વાળાને માયક બગડી ગયું. જો બેઠો ના
એટલે જોજો, હા મોરબી વેટે જ પડશે એટા ચોક.
ના ના હું શું ચેડી
હવે જાવની હેડ વરની હું હાથું છું.
એ તો એ હાસવા વાળા છે હો.
સારું.
મોરવે એમ તો નહીં ભાડે છે બે વર્ષે બધું.
એટલે શું ખબર?
અલા સુખે ટેટા કેમ નહીં લાયા?
હા લે મને મારા સિયાની પડી છે, તમે હેડો મોરી હળવા હળવા હેડો કે.
પણ ટેટા તો લાવવા પડે, ટેટા ફોડવા પડે.
એટલે પણ ટેટા શું
ગોમ હોમા ગોમ જાહેર જોઈને ખબર કોણ આલ છે?
અલ્યા ભાઈ આ ગોમમાં ટેટા નથી ફૂટતા,
એટલે ટેટા તો પછી ફોડશે, પેલા પૈણ પૈણ તો રે.
પણ હોમા ગોમ જા અને જોઈને ઉતરે તો
નથી ફૂટતા. આ ગોમમાં બંધ છે, ટેટાય બંધ છે ને પેલું બંધ છે, આપણે ડીજે બંધ છે.
તો ટેટો ફૂટે તો ખબર પડે ગોમમાં કે જોઈને આવી.
એ તો આપણે અહીંયા તો લઈને એક ફોડશે પર હેડો.
બરાબર છે.
ના એ ડીજે લાવ્યું, ના એ ઢોલ લાયો.
એ તો હોદે વગાડ્યું છે, હોદે વગાડ્યું છે.
એ તો ઘણો હોદે વગાડ્યું છે.
લો હારો હડો.
એટલે આ ઘણા દાડા લઈ લઈને વગાડ્યું ને હરખ ઉતરી જાય પરો છે.
આશી રાત, હા આશી રાત કુજા મરી ગયા અમે તો રમે રમે તાર પગે દુખો.
એટલે તમે કોઈ ભેડા કૂજે તો
લે હેડો હેડો, તમે હેડજો લ્યા.
એટલે ઢોલે
એટલે મોડું થાય રે, ઉપર પેલો
લો હેડો, લો હેડજો.
લે હડો હડો
હગો ફોડસી જાય.
અલા પણ તમે તો આવું તો એટલે
એટલે હેડો કેમ આમ
હડો કે લે
હેડો કે
કરો છો?
લે હડો હડો.
પેલા એટલે પણ અગિયાર વાગ્યા બાર વાગવા હમણાં
હેડો હેડો.
એટલે હડો રે ઉતારો.
હમણાં હમણાં ઓટા નહીં હાલે. એટલે હગાનો ફોન આવ્યો જો, હવે ફોન આવ્યો છે, વાત કરે શું કહેવા માંગે છે.
શું કર્યું મોરબી? ઉભો રે તો, ઉભો રે. કે શું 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 છે?
શું છે?
હલો,
કોણ આવાજ નહીં લ્યા
ના શી ખરી માર બેટો
હા જોન તો આપણે કોણ બે ગોમાં વચ્ચે આવી ગઈ
પા પાદરમાં આવીને ઊભા છે.
અને તમારા ગોમાં ગોદરેજ ઊભી જોઈન તો. એટલે સોડી તો નાહી જાય તો અમારે શું જોવા, તમારે બીજી સોડી પરણાવો.
આ તાત્કાલિક વિવાહ કર્યા ને.
અરે
એટલે સોડી
ગોટો પડ્યો.
ક્યાં લઈને આવી છે?
તો
એટલે તું તાર કર લ્યા.
એ તું ઝપકન
ઉતાળ્યો છે ઉતાળ્યો
અલા અમારો વર વર મરે એમ છે હવે ભાઈ
હે મોરે હગો વપડે રે.
તું તારો છે હા પેલા
હગા, અમારે વર મરે એમ છે હવે શું કરશે કોડો? તમારે સોડી તો જાતી રહી પણ અમારો વર.
ઝપ ઝપ રોમાં હવે
હગાનો ફોન આવ્યો કે ભાઈ મારે છોડી જાતી છે હવેલી.
અન્યના કુટુંબમાં નથી બીજી?
એટલે કુટુંબને મેં એ કીધું કે તમારા કુટુંબમાં તમારા ભાઈ હોય કે તમારા કાકા હોય કે ભત્રીજા, એની છોડી પરણે આલો.
હા, અન્યના મુહાળમાં નથી કોઈને?
પણ એના કાકા નહીં કે ભત્રીજા નહીં કોઈ.
એટલે પણ અમે આ બરાબર ચણે યાર થઈને ઉતારશે વાળો બધું આ.
અલા
તો વર તો તૈયાર છે કે આપણે
વળતો
હા, વરતિયાર છે,
તો કાલ બપોરે હું બીજી કન્યા ગોચી લાવીશ.
તૈયાર છે,
પણ આજ અમે
પણ આવા તૈયાર
આજ તમે ઘેર
ત્યાં મોઢે
ને તૈયાર છે.
જાતા રહો, કાલ વહેલી આપણે જોઈન વળી જોડશે પછી.
ઘેર ચમચમ જાવ. એટલે આ સમનો હસીણું કરે એક તો સમનો નથી આવ્યો.
અલા કાલે તો હોમાં પડ્યો પાછો સમનો તો.
હસેડું નહીં થાય. આપણે આ કન્યા તો એને પાસે હગાને આપણે પકડીને ગોચીને કન્યાના પાસે લે એક, અને વળી કાલ વહેલી જોઈને જોડાવું હું બીજી ઓને.
હા એમ? એટલે આ મારા સિયાન તો આ ભાલ કેટલો પરસો બોલ્યો છે.
હવે બીજી કન્યા લવરાવ. તમે તારે આ છોકરાને લઈને ઘેર જતા રહો.
હા એમ?
હવ તમે
એટલે આ મારો
એટલે આપણે લાસાર થા હો.
છોકરાને પરણે આલવાની જવાબદારી મારી,
આ તો સમનો છે ને એ
નક્કી.
નક્કી નક્કી.
શીખા
અને આપણે તારે પેલા ગોતવા ગોતવા જાવ છે, ગોતવા જાવ છે અહીંયા પેલી કન્યાન
અરે તમે તાર કોઈ ટેન્શન મત કરો. કને એટલે આપણે હવેલી જીલી શું કરવી છે?
નહીં લાવી ને
તમારે જોન પંપ પોહા હે તો આપણે નહીં રમું.
ના પોહાય, કજીએ ના લાવે. લે હેડ,
જેઠે ના જોવે.
તો કાલ બપોરે હું બીજું જોન જોડાવું હારે એમ તો.
લે હેડ હેડ હેડ, આપણે બીજી બીજી લાવશે.
એટલે આ સમનો પણ ઓમ ગોડો થાય હસી હસી.
એ તમે તારે કોઈ
નહીં થાય હેડ.
હા
કોઈ ટેન્શન ના કરતા.
મારે આવા આવા રાખવો છે ને જાડેજા પરિણામ.
બસ.
હારો, તમે ટેન્શન ના લેતા કોઈ. જોન હું બીજું.